સમગ્ર રાજકોટની અંદર અત્યારે જ્યારે આપણે હિન્દુ તહેવાર કહી શકાય દિવાળીનો તહેવાર આવવા જઈ રહ્યો છે ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર શ્રી દ્વારા કે વેરાની વસુલાત દિવાળી પછી અમે કરશું અને દંડો ઉગામશું અને જે નહીં ભરે તે શીલ પણ અમે મારશું આવી જાહેરાત કરી છે ત્યારે એક વિરોધ પક્ષ તરીકે અમારા ધ્યાન ઉપર આવ્યું છે અને કમિશનર શ્રી ને લેખિત આવેદનપત્ર પણ કોંગ્રેસના માધ્યમથી આપવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નવા કાર્યાલય કમલમ દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર વોર્ડ નંબર બે માં આશરે છ હજાર સ્કવેર ફૂટ કરતા પણ વધારેનું જે બાંધકામ છે અમને જે માહિતી છે એ પ્રમાણે આકારણી પણ નથી થઈ અને બે વર્ષથી એમનો વેરો પણ વસૂલવામાં નથી આવી જ્યારે આવેદનપત્રમાં અમે શ્રીને નફીન પણ આપ્યું છે કે જો બે વર્ષથી તમે આમનો વેરો ન લીધો હોય અને આકારણી ન થઈ હોય તો દંડ સાથે આકારણી થાય અને જે લોકોને જે રાજકોટની જનતા ઉપર તમે જે વ્યાજનો દંડો ઉગામી રહ્યા છો અઢાર ટકાનો એ અઢાર ટકાના વ્યાજ સાથે વસુલાત થાય અને જે તે અધિકારીઓ આકારણી નથી કરી એના ઉપર કમિશનર શ્રી દ્વારા પગલા લેવામાં આવે અન્યથા જો તમે એનો વેરો ઉઘરાવી લીધો હોય અને આકારણી થઈ ગઈ હોય તો મિલકત નંબર તમે જાહેર કરો અને મીડિયા સમક્ષ અને રાજકોટની જનતા સમક્ષ મૂકો કે આ બે વર્ષથી આ જગ્યા અહીંયા છે વેરો ભારતીય જનતા ભરાયેલો છે અને આ એની આકારણી થયેલી છે તો તમે જાહેર કરો અને ન થયો હોય જાહેર અને ન ભરાણો હોય તો તમે એના ઉપર પગલા લ્યો એના માટેનું આજે અમે કમિશનર શ્રી આવેદન આવેદનપત્ર આપે